નમસ્તે બાળકો, જય શ્રી કૃષ્ણ. સરસ. તો આજે આપણે શાકવાળા બેન આવ્યા છે, તો કયું કયું શાક લઈને આવ્યા છે આપણને બતાવશે. ચલો વેચો પહેલા.
શાક લઈ લો શાક, તાજું તાજું શાક, શાક લઈ લો શાક, તાજું તાજું શાક.
જોસ્તી. હા, નીચે બેસો. હા, આ શું છે? દૂધી. સરસ. આ કયું શાક છે? કારેલા. સરસ. ગુડ્ડનબેન બતાવો તમે બધાને. કાંદા. સરસ. હા, આ શું છે? ચોળી. હા, શું છે? ચોળી. હા, ચલો, આ શું છે? રીંગણા. સરસ. હા, આ શું છે? લીંબુ. હા, આદુ. સરસ. હા, પછી બતાવો. લસણ. સરસ, લસણ. Very good. મરચા. સરસ, મરચા. વેરી ગુડ. સરસ. પછી આ શું છે? વટાણા. Very good. શું છે? વટાણા. સરસ. હા, બતાવો, બીજું બતાવો. હા, બટાકા. શું છે? બટાકા. હા હા, ટામેટું. શું છે? ટામેટો. સરસ. હા, એ બાજુ મૂકો. હા, આ શાની ભાજી છે? સરગવો. સરસ, વેરી ગુડ. સરગવાના પાનની ભાજી છે, બરોબર? હા, તો શાક ખાવાથી શું થાય? શાક ખાવાથી શું થાય? બધાએ બધું શાક ખાવું જોઈએ. હા, તો સરસ. તો તાલી પાડો બધા.